પોલિટેકનિક કોલેજ ખાતે બનાવેલ સ્ટ્રોંગ રૂમમાં ઇવીએમ ખસેડવાની કામગીરી રાત સુધી ચાલી હતી. પોલીસ કમિશનરે સ્થળ પર પહોંચી બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું. વડોદરા લોકસભાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતાં પોલિટેકનિક કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં ઇવીએમ, વીવીપેટ ગોઠવવામાં આવ્યા હતા. આગામી તારીખ 4 જૂને મતગણતરી થાય ત્યાં સુધી કોઈપણ ચૂક ના રહે તે માટે સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સનું એક પ્લાટૂન સ્ટ્રોંગ રૂમ પર રહેશે. પોલીસ કમિશનર નરસિંહા કોમરે મોડી સાંજે પોલિટેકનિક કોલેજની મુલાકાત લઈ બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે મતગણતરી ના થાય ત્યાં સુધી પોલીસ સંપૂર્ણ સજ્જ રહેશે. સ્ટ્રોંગ રૂમ ફરતે સૌથી પહેલા એફનું પ્લાટૂન અને ત્યારબાદ બહારના ગેટ પાસે એસઆરપીનું એક પ્લાટૂન અને છેલ્લે સ્થાનિક પોલીસ રાઉન્ડ the clock બંદોબસ્ત જાળવશે. આ માટે પીઆઈ અને સ્ટાફ શિફ્ટ પ્રમાણે સ્ટ્રોંગ રૂમ પર ફરજ બજાવશે, જ્યારે 100 જેટલા કેમેરાથી સમગ્ર બિલ્ડિંગને આવરી લેવામાં આવી છે. આ ઉપરાંત બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ પણ રાઉન્ડ the clock checking કરશે.
ગઈકાલે લોકસભા 2024નું મતદાન પત્યા પછી તમામે તમામ સાતે સાત વિધાનસભા વિસ્તારના બેલેટ, ઇવીએમ અને એનું સાહિત્ય તમામે તમામ મત વિસ્તાર વાઇઝ આજે આપણા કાઉન્ટિંગ હોલ ખાતે રાખવામાં આવેલા સ્ટ્રોંગ રૂમ ખાતે આવી ગયેલા છે. સીલિંગ અંગેની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે અને જ્યાં સુધી સુરક્ષાનો સવાલ છે ત્યાં સુધી ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એમાં ઇનર કોર્ડન જે છે, કે એટલે કે અંદરનો જે સ્ટ્રોંગ રૂમનો જે ભાગ છે, એ સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ એટલે કે સીઆઈએસએફનું જે પ્લાટૂન છે, જે આપણે ગોધરાથી ફાળવવામાં આવેલું છે, એની જવાબદારી રહેશે, એ સંભાળશે. મધ્ય ભાગ જે છે નીચે બિલ્ડિંગનો, ત્યાં ગુજરાત સ્ટેટ એસઆરપીનું જે પ્લાટૂન છે એને ડેપ્યુટ કરવામાં આવ્યું છે અને આઉટર કોર્ડન જે છે એ સ્થાનિક પોલીસ દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવી છે. આઉટર કોર્ડનમાં 2 પીઆઈ, 8 પીએસઆઈ અને 24 માણસો જે રાઉન્ડ the clock બે શિફ્ટમાં હાજર રહેશે અને ઇનર કોર્ડનમાં એસઆરપી રાઉન્ડ the clock હાજર રહેશે અને અંદરનું જે મેઇન ભાગ છે, જ્યાં સ્ટ્રોંગ રૂમ છે, જ્યાં ઇવીએમ રાખવામાં આવે છે, એ જગ્યાએ એમના દરેક સ્ટ્રોંગ રૂમ એક એક જવાન સીઆઈએસએફનો તૈનાત કરવામાં આવેલો છે.
કેમ્પસમાં કયા પ્રકારની એન્ટ્રી કરવામાં આવી?
આજે થોડીક ત્રુટીની અને આ સીલિંગની કામગીરી, ઓબ્ઝર્વરની વિઝિટ, સિનિયર અધિકારીઓની વિઝિટ, પોલીસ અધિકારીઓની અવરજવર, અન્ય ડિપાર્ટમેન્ટ આરઓ એઆરઓની વિઝિટ, એના લીધે આજે આપણે સાંજ સુધીમાં એમની કામગીરી સંપૂર્ણપણે પૂરી થઈ જશે. પછી આપણે મેઇન એન્ટ્રી ગેટ છે ત્યાંથી અવરજવર બિલકુલ બંધ કરી દેવામાં આવશે અને આ એરિયા આઇસોલેટ રહેશે. ફક્ત પોલીસ અધિકારીઓ, પેરામિલિટરીના અધિકારીઓ અને આરઓ અને એઆરઓ જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ અને માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ જ્યારે એમની વિઝિટ કરવાનું થાય ત્યારે એ લોકો વિઝિટ લઈ શકશે.
સાહેબ, સીસીટીવી એના માટે કોઈ એલઈડી સ્ક્રીન કે એવું કોઈ?
તમામ પ્રકારની સીસી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આરઓ તરફથી, આરઓ અને જિલ્લા કલેક્ટરશ્રી તરફથી આખા બિલ્ડિંગને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે, જેના બે કંટ્રોલ રૂમ પણ રહેશે. એક આપ સમક્ષ જોઈ રહ્યો છો કે અહીંયા આઉટર સાઈડમાં જો કોઈ ઉમેદવાર અથવા ઉમેદવારના એજન્ટ દ્વારા એને ચકાસણી કરવી એ પણ કરી શકશે સુરક્ષા બાબતે. અને અંદર સીઆઈએસએફ માટે ફક્ત ને ફક્ત વોચ રાખવા માટે એમના માટે એક અલગ કંટ્રોલ રૂમ વિથ એલઈડી રાખવામાં આવેલો છે. એટલે સુરક્ષામાં કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની બાંધછોડ રાખવામાં આવશે, કરવામાં આવશે નહીં.
ઓકે.